નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. જંબુસર નગરમાં મીઠા પાણી માટે ટેસ્ટિંગ કરાયું હતું. નાગેશ્વર તળાવમાં નર્મદા નીર આવતા વધામણા કરાયા હતા. જંબુસર નગરમાં પીવાના મીઠા પાણીનો યક્ષ પ્રશ્ન હતો. નગરજનો પીવાના મીઠા પાણીની કાગ ડોળે રાહ જોતા હતા અને મીઠા પાણીનો પ્રોજેક્ટની કામગીરી દસ વર્ષથી ચાલી રહી હતી, જેમાં નર્મદા નહેરમાંથી પાણી જોડાણની પ્રક્રિયા અટકી ગઈ હતી. નગરજનોને પીવાનું મીઠું પાણી મળી રહે તે માટે જંબુસર ધારાસભ્યએ આપેલ વચન પૂર્ણ કરવા ડી કે સ્વામી તથા નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિત સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અને નર્મદા નહેરમાંથી પાણી લેવાની મંજૂરી મેળવી હતી. પાલિકાની સાધારણ સભામાં એચઆર સ્ટ્રક્ચર બનાવવા માટેની મંજૂરીનો ઠરાવ કરી એસ્ટિમેટ મુજબ જરૂરી નાણાં નર્મદા નહેર વિભાગમાં ભરતા પાણીની લાઇનની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. ઘણા વર્ષો પહેલા નાખેલ પાઇપલાઇનમાં ઠેર ઠેર ભંગાણ હોય, જેને રિપેર કરાતા જંબુસર નગરના નાગેશ્વર તળાવમાં નર્મદા નહેરનું પાણી આવ્યું હતું. ધારાસભ્ય ડી કે સ્વામી, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહે આ પ્રસંગે ઉપસ્થિત રહી નર્મદા જળની પૂજા કરી વધામણા કર્યા હતા. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.